બા, જય માતાજી. બા, તમને કહો બા, જય માતાજી.
એમ કે ફોટો પાડતા એટલે.
હા હા હા, બાને સંભળાવતું નથી.
હસવાનું એમ કહો.
બા, સંભળાય છે? નથી સંભળાતું?
તમારે જરાક હસવાનું આમ કહેવાનું, હા જય માતાજી એમ કહેવાનું. તો ઈ કહો.
જય માતાજી.
વાહ વાહ વાહ, સાંભળ્યું તો ખરું. લ્યો ભાઈ. બા, નામ શું તમારું?
તારી કે તો હાંભળું ને કે ન હાંભળું.
હે, તમારું નામ શું છે?
મારા રૂખી.
રૂખીબેન, સરસ સરસ સરસ. પગે શું થયું છે?
હા.
શું થયું પગે?
ભાગી ગયો હે, પડી ગઈ હતી.
પડી ગયા તા?
હા.
સરસ સરસ. ઓહો હો, હા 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 હા.
બધું ભાગી ગયો.
હા હા હા.
હમણાં મોટરસાયકલ જ પડી.
મોટરસાયકલ ઉપરથી પીડ્યા?
હમણાં પડી ગઈ.
લે હાલ, તમે મોટરસાયકલમાં બેઠા હતા?
અને આજે પડી, આ ટાંકા આવ્યા બે.
લે હાલ, આંખમાં ટાંકા આવ્યા? હા ને.
આંખ પડી.
એમ નહીં, વરા કેટલા થયા તમારા? વરસ કેટલા થયા તમારા? ઉંમર કેટલી થઈ?
હવે શું ખબર.
<laughs> યાદ ગાંધીજીને જોયેલા?
હવે તો જવાની છીએ.
ના ના ના, હવે નથી જવાનું હજી. ગાંધીજીને જોયેલા તમે? ગાંધીજીને નહીં?
એ થાકી ગઈ ભગવાન મારા વાલા.
લે, તમે ગાંધીજીને જોયેલા? ગાંધીજીને?
હે?
ગાંધીજીને જોયેલા તમે?
આનો દીકરો મરી ગયો.
હે?
એ પોતાની ઓસરીમાં.
હા હા હા.
ચાર હતા ને.
હા.
નાનો હતો એ મરી ગયો.
શું થયું એને?
હુમલો આવ્યો.
હુમલો આવ્યો? હા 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 હા.
પાટડી લઈ ગયા હતા.
દવાખાને?
હા.
બા, કઈ ગાતા આવડે છે? લગન ગીત કઈ યાદ છે તમને તમારા જૂના?
શું?
પેલાના લગન ગીત કઈ યાદ છે તમને?
કોણ?
તમને કઈ લગન ગીત યાદ છે, જૂના લગન ગીત?
કઈ
<laughs> લગન ગીત યાદ છે તમને, જૂના લગન ગીત?
કઈ આવ્યું ને શું કહું?
ગીત તમને આવડે?
એમ કે હે કે તમને ગીત આવડે ગાતા?
એકાદું ગાણું ગાઓ.
ગીત આવડે ગીત?
ગાણું ગાતા આવડે?
ગાણું.
નહીં?
આયા રે પહલીના ટાણા ગાવ એક.
એ ગાળા જાડવા થઈ ગયું.
એકાદું ગીત ગાવ બા, અમે જો સાંભળીએ બધા જુવાનડાવ. એકાદું ગીત ગાવ.
આ દીકરો મરી ગયો, કઈ આવડતું નથી, ભૂલી ગઈ.
લે, આ જો બાએ કેવું સરસ પહેર્યું છે, હાથમાં દેખાડો. આ ત્રાજવા ત્રોફાવેલા છે જો અહીંયા. આ બધું ક્યારે કરાયું બા?
હા.
હા, ને એ ક્યારે કરાયું? મેળામાં કરાયું? વાગે નહીં? આમ આમ પેલી હોય આમ કરે તો વાગે નહીં?
હા.
હા દોસ્તો, તમે જોઈ રહ્યો છો બાએ એમ કહેવાય કે હું તો આઠા નાના,
આઠા દાદા. હા, પેલા.
હું પેલા આઠા નાના, હું ચોક્કસપણે કહી શકું કે બાની ઉંમર જે છે એ 90 વર્ષથી ઉપર છે, વધારે હશે.
હા,
અને એમને હાથે જો બધા ત્રાજવા ત્રોફાવેલા છે અને એમ કહે છે કે મેં જ્યારે આ ત્રોફાવ્યા ભાઈ ત્યારે આઠા નાના બધા કર્યા. ભાઈ વાગે નહીં તમને? વાગ્યું નહોતું?
વાગ્યા હતા, લોહી કાચી વાગ્યું.
<laughs> લોહી નીકળે જાય એવું વાગ્યું હતું.
આ જુઓ, આ પૈસે હોત.
હા, પગમાંય છે. વાહ, જો ભાઈ પગમાંય ત્રાજવા ત્રોફાવ્યા છે.
હા, પૈસે.
વાહ, જો.
પેલા પેલા પડાવતા
હે, પેલા પડાવતા. આ તમે ક્યારે પડાવ્યા?
નાનપણમાં.
નાનપણમાં તમે ભણવા જતા હતા?
હા, ભણવા બણવા કઈ નતા જતા, બેઠા હતા હોડલા ઉપર જાત બેઠા હતા.
લે હા, લે લે, ભણતા શું કરતા હતા? મીઠાના હુંડલા ઉપાડતા હતા,
હા, પાઠા કરતા હતા.
પાટા કરતા, પેલું મીઠું બનાવતા હતા રણમાં.
હા, હેડમાં અમે નરસિંહભા બધા ભેળા.
હા હા હા, તમે નરસિંહભાન બધા ભેળા?
હા, ટીકા કાર્ડ.
હા હા હા, ત્રિકાકા, વાહ વાહ વાહ.
હા, બધા ભેળા હતા.
તમને બધાના નામ યાદ?
અમે
તમને બધાના નામ યાદ છે કા?
ટિકટિયા બહુ હતા નરસિંહભાને.
હે,
નરસિંહભાના ઘરમાં ટિકટિયા હતા.
હા હા હા. પછી આ દેખાડો બા, આ હાથે ક્યાં ગયો? આ જો અહીંયા બધે ત્રોફાવેલા છે અને અહીંયા બાને વાગી ગયું છે.
આ પંચાયતીમાં
હા, પડી ગયા પણ હવે.
મોટરસાઇકલ પાસે હવડા પડી ગઈ.
લે હા લે, તમે મોટરસાયકલમાં બેઠા હતા
જાતા હતા વાવડીએ,
બા? પેલા મોટરસાયકલ હતા પેલા કેટલા તમે નાના નાના હતા તે મોટરસાયકલ હતા?
વાવડીએ જાતા હતા.
એમ નહીં, તમે નાના હતા તે મોટરસાયકલ તમે જોયેલા? મોટરસાયકલ હતા?
ઓલા પૈસા લેવા
પૈસા
આવે હે ને, એટલે હું છોકરો જાતા હતા.
કોણ? હા,
એટલે
કેમ કરતા પડી ગયા બા?
આયા મોટરસાઇકલમાં
શું લેવા જતા હતા મોટરસાયકલમાં તમે?
પૈસા
પૈસા વળી તમને કોણ આપતું હતું અત્યારે પૈસા? સરકાર વાવડી બેંકમાં આપતા હતા, એ લેવા જતા હતા ને એમાં તમે છોકરો પડી ગયા.
વાવડી વાવડી બેંકમાં પડી ગયા.
ભારે કરી.
આ ટેટું થઈ ગયું હોય, થોડું થોડું હાલતી જ બંધ થઈ ગઈ.
હા, તેદુરનું થઈ ગયું છે. લે આ લે. <laughs> બા, તમે મેળામાં જતા હતા? મેળામાં જતા હતા? મેળામાં મેળો થતો તો મેળો તમે નાના હતા તઈ
શું મેળા રસ કર્યા,
નકરા મીઠાના પાટા કર્યા
પાટા કર્યા બેઠાના 20 વરા.
બે વાગતા ફેરે એક માને દી ઓલા
20 વરા.
હા,
ધીરે.
પછી વાડીએ જતા હતા? વાડીએ જતા હતા? વાડીએ ખેતી કરવા?
અમારે ખેતર બેતર છે નહીં, વેચી વાળી ડોહા ભાઈએ.
ખેતર બેતર હે નહીં. ડોહાભાઈ વેચી નાખી.
હા, એક હાથની ભો હતી, વેચી મરી ગયા.
<laughs> હા હા હા. બા, હું એમ કહું, એકાદું ગીત બીત આવડે? જૂનું એકાદું ગીત, એકાદું ગાણું આવડે છે?
હા,
જૂનું ગાણું ગીત આવડે છે એ કઈ?
બધા હે ભગવાન,
ગીત એકેય નથી આવડતું?
આવડે પણ આ મરી ગયો હોત મને કઈ ઉકલતો નથી.
એકાદું ગીત તો ગાવ,
શું ગાઉં?
એકાદું ગીત ગાવ તમને આવડતું હોય એવું.
હા, નહીં.
બા એમ કે છે મારો દીકરો જતો રહ્યો, મને હવે કઈ હુજતું નથી એમ.
લોસી પડે હવે.
હા હા
3 વર્ષ ત્યાં મરી ગયો.
હા. પગમાં શું થયું? પગમાં વાગ્યું છે?
3 વર્ષ ત્યાં.
પગમાં શું થયું? પગમાં? હું એમ કહું છું, તમે મેળામાં જતા હતા? મેળામાં એમ પૂછું.
બેરામાં
હા,
બેરા નાના હતા તાર જાતા.
મેળામાં શું લેતા હતા તમે? મેળામાં મળતું તું શું
શું ખાવાનું?
ખાવાનું? શું લેતા હતા? સિંગ દાળિયા, રેવડી,
કોઈ કેળા ને કોઈ કેવડો ને.
હા, કેળા ને ચેવડો.
હા હા,
કેટલા રૂપિયા કેટલા વાપરવા આપતા હતા તમને?
5.
5 રૂપિયા. ઓહો, 5 રૂપિયામાં કેટલું આવતું છે ને તો.
હા, 5 રૂપિયા.
હે,
હવે ડોહા પાછા દેતા
તમારા ડોહાબા 5 રૂપિયા આપતા તમને?
કુડા.
કુડા
હા
5 જ રૂપિયા આપતા હતા? હા, પણ 5 રૂપિયાનું કેટલું આવતું હોય છે ને એ વખતે તો.
હા,
નહીં?
5 રૂપિયા બેરા જતા.
હા હા હા. ભણવા તો જતા જ નહોતા ને.
અત્યારે હો હો બહે બહે.
અત્યારે મેળામાં હો હો બહે બહે રૂપિયા વાપરી આવે. આ અત્યારની નવી વહુ બધી આવે એ કેવી છે બા? હે,
અત્યારે તો
વાત નથી થાય એવી ને?
અત્યારે વાત ન કરાય.
<laughs> કેમ અત્યારની બાયુની કેમ વાત ન થાય?
2 રૂપિયામાં સોરવા જતા.
10 રૂપિયામાં સોરવાળા નીંદવા જતા હતા ખેતર.
હાથ લગી રહેવાનું 2 રૂપિયા બાદ.
2 રૂપિયામાં સવારથી હાન લગી.
હાથ લગી.
હા, ઘી કેટલાનું કિલો મળતું ઘી?
અત્યારે 150 150 બપોર લગી ના.
અને હાન લગીના બીજા 150 પાછા. હા, એ સાચું. તમે દાડીયા જતા હતા?
ઘર કામ કર્યું હે.
બહુ કામ કર્યું. તમે દાડીયા જતા હતા ને પેલા કા?
હોટલા એવા ઉપર બેઠા હતા.
મીઠાના હાંડલા હુંડલા.
હા
સાચું સાચું. અને પછી તમે બા પાણીપુરી ખાધી તમે કોઈ દી? પાણીપુરી, પાણીપુરી ખાધી?
હા હા,
પાણીપુરી ખાધી કોઈ દી? પાણીપુરી?
પાણી.
હા, પાણીપુરી નથી બધા અત્યારે નથી બધા ખાતા.
હા,
નહીં નહીં, એ પાણીપુરી ખાવાની, પાણીપુરી આવે ને.
ભગવાન.
લાડવા ખાધા? લાડવા,
હા, લઈ લઈ લઈ.
લાડવા તમે ખાધા? લાડવા એમ કહું છું, લાડવા ભાવે?
આ છોકરા હેડ ખાનારા છોરી છોકરો
મોડું થાય આમ ટ્રેક્ટર લઈ.
હે?
કઈ નહીં ખાવાનું.
<laughs>